નમસ્તે બાળકો, આજે આપણે ધોરણ 3માં આસપાસ વિષય ભણીશું, જેમાં પાઠ 10 રસોડાની વાત. બાળકો જુઓ, અહીં તમને કેટલાક વાસણો આપ્યા છે. આપણને બધું ભેગું ભેગું દેખાય છે. તો અહીંયા પહેલાં શું કરવાનું છે કે જ્યાં ટપકા દેખાય છે ત્યાં રંગ પૂરવાનો છે. ત્યાં તમે રંગ પૂરી દેશો એટલે તમને વાસણો દેખાશે. તો કયા કયા વાસણો દેખાય છે તો તે આપણે અહીં નીચે લખવાનું છે. તો અહીં આપણને દેખાશે કલર રંગ પૂરીશું એટલે આપણને કયા કયા વાસણ દેખાશે? તો તરવાનો ઝારો, કઢાઈ, ડોયો, હાંડી, તવેથો, રોટલી શેકવાની તવી, કૂકર અને હેન્ડલવાળી કઢાઈ દેખાશે. તો બાળકો, આપણે રસોડામાં ઘણા બધા સાધનો વાપરીએ છીએ રસોઈ બનાવવા માટે. તો રસોડામાં વપરાતા સાધનો જેવા કે તવાઈ, કૂકર, ઓરસિયો, વેલણ, નાની તપેલી, મોટી તપેલી, કઢાઈ, કથરોટ, તવેથો, ચીપિયો, લોઢી, સાણસી, કડછી, ઝારો, ચમચી, ગેસની સગડી, લાઇટર, આ બધા વાસણો આપનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો બાળકો, આ વાસણો શેના બનેલા હોય છે? તો આ વાસણો સ્ટીલના, લોખંડના, એલ્યુમિનિયમના, પછી તાંબા, પિત્તળ, કાચના અને પ્લાસ્ટિકના બનેલા હોય છે. તો બાળકો, આપણને એમ થાય કે પહેલાંના સમયમાં કેવા પ્રકારના વાસણોનો ઉપયોગ થતો હતો. તો આ બધું આપણે આપણા વડીલને પૂછી શકીએ છીએ. તો એ લોકો કહેશે કે પહેલાંના સમયમાં માટીમાંથી વાસણો બનતા હતા. તો માટીમાંથી વાસણો બનાવીને એ લોકો એ વાસણમાં રસોઈ બનાવતા હતા. તેમ છતાં એઓ તાંબા પિત્તળના વાસણોનો ઘણો ઉપયોગ કરતા હતા. હવે માટીમાંથી જે વાસણો બનાવે તો તેનો ઉપયોગ શું? એ આપણા એ માટીમાંથી જે વાસણો બને તેમાં રસોઈ કરીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ છે. એટલા માટે હજુ પણ જુઓ, ગામડામાં માટીમાંથી વાસણો જે બન્યા હોય તેમાં જ રસોઈ બનાવે છે. શહેરમાં પણ ઘણા લોકો રોટલી શેકવા માટે કે ભાખરી શેકવા માટે માટીમાંથી જે તવી બની હોય તેનો ઉપયોગ કરે છે. અહીં આપણને બાળકો આગળ આપ્યું છે કે આપણે ઘણો બધો ખોરાક એવો છે જે કોઈ કાચો ખાઈ શકે, કોઈ રાંધીને ખાઈ શકે અથવા તો કાચું રાંધીને એમ બંને રીતે ખાઈ શકીએ છીએ. તો આપણે રાંધીને કયો ખોરાક ખાઈ શકીએ? તો કે દાળ ભાત, શાક, કઢી ખીચડી, ઢોકળા, ભજીયા વગેરે રાંધીને ખાઈ શકીએ છીએ. કાચું શું શું ખાઈ શકીએ? તો કાકડી, શક્કરિયા, ગાજર, શિંગદાણા, વટાણા, પછી ટામેટો, કોબી, આ બધા કાચા ખાઈ શકીએ છીએ. પછી બાફીને તો ઢોકળા, ઈડલી, ચણા, વટાણા, શિંગોડા, મકાઈ ડોળો, એ બધા ખોરાક આપણે બાફીને ખાઈ શકીએ છીએ. આગળ તમને અહીં આપ્યું છે કે રસોડામાં કે બીજે ક્યાંય રોટલી બનતા જોઈ હશે. આ માટે અહીંયા આપણને રોટલી બનાવવાની રીત પણ આપી છે કે વાસણમાં લોટ લઈ આ લોટમાં પાણી ઉમેરવાનું, લોટ અને પાણીનો કણક બાંધી મસળવાનું, કણકમાંથી નાના ગુલ્લા બનાવવાના અને તેને વણીને રોટલી બનાવવાની. ત્યારબાદ રોટલી કે રોટલો ગેસ પર લોઢી મૂકીને શેકવાની. આ રીતે આપણી થાળી સુધી પછી રોટલી પહોંચે છે. અહીં આપણને આપ્યું છે કે રસોડામાં જઈ રસોઈ બનાવવાની રીતનું અવલોકન કરો. આ માટે શું કર્યું તે લખવાનું છે. તો વાનગીનું નામ, શું જરૂર પડે તે. તો અહીંયા આપણે રોટલી બનાવી તો લખવાનું રોટલી, શું જરૂર પડે? તો ઓરસિયો, વેલણ એટલે કે પાટલી, વેલણ, લોટ, પાણી, આ બધી વસ્તુની જરૂર પડે. ત્યારબાદ પછી લખવાનું. અહીંયા આપણને આપ્યું છે કે આપણે કે બધી ઘણી બધી વાનગીઓ અલગ અલગ રીતે બનાવીએ છીએ. કેટલાક શેકીને બનાવે છે, કેટલાક તળીને બનાવે છે અથવા કેટલાક બાફીને પણ બનાવે છે. તો અહીં આપણે જો વાનગી રાંધવાની અમુક રીતો આપેલી છે. આ રીત દરેક રીતથી બનેલી વાનગીઓના બે બે નામ અહીં લખવાના છે. તો શેકવાથી, શેકીને આપણે કઈ કઈ વાનગી ખાઈ શકીએ? તો શક્કરિયા, બટાકા, રોટલી, એ બધું આપણે શેકીને ખાઈ શકીએ છીએ, ભાખરી, રોટલી. બાફીને તો બાફીને ઢોકળા, ઈડલી, ચણા, વટાણા, શિંગોડા, મકાઈ ડોળા, આ બધી વસ્તુ આપણે બાફીને ખાઈ શકીએ છીએ. પછી તળીને તો તળીને ભજીયા, પૂરી, આ રીતે બધી આ વાનગીઓ આપણે તળીને ખાઈ શકીએ છીએ. પછી રાંધીને તો દાળ ભાત, શીરો, શાક, આ બધું તળીને, સોરી, રાંધીને ખાઈ શકીએ છીએ. ગરમીથી શેકેલી, ગરમીથી શેકેલી તો આપણે ભાખરી, રોટલી એ બધું આપણે ગરમીથી શેકીને ખાઈ શકીએ છીએ. એટલે કે પછી ઢોકળા, આ બધા આપણે ગરમી એટલે કે વરાળથી પણ શેકીને ખાઈ શકીએ છીએ. ત્યારબાદ અહીં આપણને આપ્યું છે કે તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે શું વપરાય છે? તો આપણે ઘરમાં રસોઈ શેનાથી બનાવીએ છીએ? ગેસ પર બનાવીએ છીએ. તો ઘણા ગામડામાં પહેલાંના સમયમાં લોકો શું કરતા, હજી પણ કરે છે, ચૂલાનો ઉપયોગ કરતા, સગડીનો ઉપયોગ કરતા હતા.
તો અહીં આપણને કેટલાક ચિત્રો આપ્યા છે. ઘણા લોકો જે મોટા શહેરોમાં હવે તો લોકો સોલર હીટર લગાવે છે, બરાબર? સોલર એટલે કે સૂર્યની ઉર્જાથી જે વસ્તુ ચાલે એને સોલર કહેવામાં આવે છે. કાળા કાચવાળી એ પેટી આવે છે, તો એનામાં પણ એ લોકો રાંધી શકે છે. તો અહીં આપણને ચિત્રો આપ્યા છે, ચૂલો આપ્યો છે, સગડી, પછી ગેસ, પછી બાજુ પર સોલર હીટર આપ્યું છે, એટલે કે સોલર કુકર છે, નીચે પ્રાઇમસ છે અને ઇલેક્ટ્રિક સગડી છે. તો અહીં આપણને આપ્યું છે કેરોસીન, કોલસો, વીજળી, ગેસ, લાકડા, સૂર્યપ્રકાશ અને છાણ. આ બધી વસ્તુનો ઉપયોગ શેમાં થાય તે આપણે જોડવાનું છે. આગળ આપ્યું છે આપણને મગ પલાળીને આપણે મગ બનાવવાની રીત આપી છે. તો મગને આખી રાત પલાળી, પાણીમાં પલાળી રાખો. સવારે પલાળેલા મગને ભીના કપડામાં વીંટાળી અને ઢાંકી દો. એક દિવસ પછી શું તમને ફેરફાર દેખાય છે તે જોવાનું છે. તો આપણે જો મગને આખી રાત પલાળી રાખીશું એટલે મગ ફૂલી જશે. સવારે આપણે જોઈશું ને તો મગ ફૂલી જશે, નરમ થઈ જશે. પછી એમાંથી પાણી કાઢી નાખવાનું અને એ મગને એક કટકામાં કોટનના કપડામાં વીંટાળી દેવાનું, પછી એને ઢાંકી રાખવાનું અને એક દિવસ પછી જોવાનું તો એમાં તમને એના અંકુર ફૂટેલા દેખાશે, એટલે કે એ આપણે ફણગાવેલા મગ કહીએ ને તેવું થઈ જશે. પછી શું કરવાનું છે? તેમાં મગમાં ડુંગળી, ટામેટાં, મીઠું અને લીંબુનો રસ ઉમેરી ભેળવો અને મિત્ર સાથે મગની મજા માણો. આગળ આપણને આપ્યું છે કે તમે રાંધ્યા વગર શું બનાવી શકો? તો અહીં આપ્યું છે લીંબુ પાણી, બરાબર? તો લીંબુ પાણીની રીત આપી છે કે પાણીમાં ખાંડ ભેળવો, પછી લીંબુનો રસ ઉમેરો, તેને ગાળી લો અને લીંબુ પાણી તૈયાર છે. લીંબુ પાણી તો પાણી લેવાનું, એમાં ખાંડ ઉમેરવાની, લીંબુનો રસ ઉમેરવાનું, પછી એને હલાવવાનું બરાબર, પછી એને ગાળી લેવાનું અને આ રીતે લીંબુ શરબત, લીંબુ પાણી તૈયાર થઈ જાય છે. એવી જ રીતે આપણે અહીં બીજી બે વાનગીઓ ના નામ લખવાના જે તમે રાંધ્યા વગર બનાવી શકે. તો બાળકો, આ પાઠ અહીં આપણો પૂરો થાય છે. આના પ્રશ્નોના ઉત્તર હું તમને બીજા વિડીયોમાં લખાવીશ. નમસ્તે.